જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે દિવાળી સ્પેશિયલ પાનનો મુખવાસ બનાવીશું. એના માટે મેં કપૂરી અને કલકત્તી પાન બંને મિક્સ લીધા છે, અહીંયા કટ કરીને રાખ્યા છે. વરિયાળી છે, ગુલકંદ છે, તૂટી ફૂટી છે, ધાણાની દાળ છે, સમારેલી ખજૂર છે, કાથો છે, ચૂનો છે, પછી આપણે ઇજમેટના ફૂલ આવે છે એ ક્રિસ્ટલ છે, પાનની ચટણી છે, મિક્સ વરિયાળી છે રંગીન, પછી સોપારીની સળી છે, લવલી છે અને થોડું પાણી છે. સૌપ્રથમ આપણે ચૂનો લઈશું. આ આપણે ઇજમેટના ફૂલની ક્રિસ્ટલ આટલી જ લેવાની છે, બહુ સ્ટ્રોંગ આવે છે. અને આ કાથો છે, એ ત્રણેય મિક્સ કરી અને થોડું પાણી લઈશું આપણે. મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે ધાણાની દાળ લઈશું, વરિયાળી છે, તૂટી ફૂટી લઈશું. તૂટી ફૂટી તમે તમારા ગ્રીન, યલો બધી કલરમાં લઈ શકો મિક્સ. મેં એકલી રેડ લીધી છે. આ સમારેલી ખજૂર છે, 6-7 નંગ ખજૂર, તમે ખારેક પણ લઈ શકો. સોપારીની સળી છે, લવલી છે અને આપણે સમારેલા પાન છે. થોડા મેં સમારીને રાખ્યા છે અને થોડા આપણે જોઈશું કઈ રીતે સમારવાના. આ રીતે કટ કરી અને જે જાડી ડાકડી હોય અહીંયા એ કાઢી લેવાની છે. મેં પહેલાં નીકાળી લીધી છે. આ રીતે કટ કરી લેવાના આપણે પાન. આપણે આ મિક્સમાં રંગીન વરિયાળી આ બાળકોને ખૂબ પ્રિય હોય છે, એ લઈશું આપણે. ને થોડું મિક્સ કરી પછી ગુલકંદ લઈ લઈશું આપણે, એટલે પેલો કાથોને અંદર ચૂનોને આવી જાય આપણે કોરામાં. મારા ઘેરે દર દિવાળીમાં મુખવાસ બને છે પાનનો, બહુ સરસ થાય છે. તમે પણ એકવાર ટ્રાય કરજો. હવે આપણે ગુલકંદ લઈ લઈશું.
અને આ પાનની ચટણી છે મેન, આના વગર તો સ્વાદ પણ નહીં આવે પાનનો. હવે આપણે આ બધું છે ને હાથેથી ચોળીને મિક્સ કરીશું. તો આપણે 5-6 કલાક થઈ ગયા છે મુખવાસને અને હવે સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરીશું. આ તમે પાનની વેલ છે એ અમારા ઘરે જ વાવેલી છે અને એમાંથી જ મેં પાન તોડી અને આ મુખવાસ બનાવેલો છે. તો તૈયાર છે આપણો દિવાળી સ્પેશિયલ પાનનો મુખવાસ.